ભરૂચ
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4 જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, એના ઉપરાણા લેવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરીને જાય ને.
ભાગો નહીં તમે અહીંયા આવો.
તો અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
ખુલાસો કરી દે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, 15 15 20 20 કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
ને એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને.
ડામવાની વાત.
હા, મેં જાહેર આમંત્રણ મૂક્યું છે એટલે પૂછવા આવ્યા.
મારા કાર્યકર્તાને કીધું છે.
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ.
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે, તમે ખુલાસો
આ સંજયભાઈ છે પ્રમુખ.
જેને હોય તેને મેં મારા
કરો.
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી.
તાલુકા પંચાયતના, તમે કોણ કહેવો, તમે કોણ વચ્ચે બોલો?
તમે નથી. હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો. તો હા, પણ તમારે અંદર બેસવાનો અધિકાર
તે જે ગમે તે હોય,
અમને શાના માટે બોલાવ્યા?
નથી. તમારે આચારસંહિતા લાગે.
તમને નથી બોલાયા
ના ના, તમને નથી બોલા. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ.
મેટર શું છે તે અમને જાણ કરો.
અમારા ગામમાં તમે
એ તમને કહેવાની મારી જરૂર નથી.
મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી.
હું પણ સંસદ સભ્ય છું એનો.
નથી આપના. હમણાં નથી, હમણાં નથી, હમણાં નથી, હમણાં નથી.
એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
સંસદ સભ્ય નથી અમે.
હું સંસદ સભ્ય છું.
શાંતિ રાખ.
એ ઉભા રહો. જો જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે, નવી રચના થશે.
તમે ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ, ઉભા રહો, મારી વાત સાંભળો. જે હોય તે મારી વાત સાંભળો. ઉભા રહો, 2 મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે ફલાણા તકલીફ છે.
બીજા કોઈ નહીં બોલતા ભાઈ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી, મને મને મેં મેં તમે ટીડીઓને
એટલે હું કહેવા માંગુ છું, હું સાબિત કરવા માંગુ છું?
કયા હશે?
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવવા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં ત્યાં હું માણિક મેળવું જ છું મેં. હા, તો એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં
શિક્ષકોને,
શાળામાં મત
શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવતા?
અરે ભાઈ, તમારી વિશે બધા છોડો ને,
આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
ડોક્ટરો નથી.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર જોઈએ તો બધે જઈએ છે. જ્યાં જે તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા કરવા આવ્યા.
કેમ? મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાય, મને ખબર પડી કે ટીડીઓને તમે ચૈતર વસાવી ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહી દે.
તમે પણ ખુલાસો કરો.
ચાલો, મેં એવું તમે મોતી
અહીંયા હું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા.
અમાને ગાળ બોલો, મોતી આમાં એ વસ્તુ પ્રૂફ કરી શકશે? ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મેં એવું કહું છું, ખોટી
તમને નથી, તમને તો બોલાયા.
અમે પૂછીએ છીએ.
ખોટી ખોટી રીતે તો આ રીતે ઇસ્યુ ના ઉભું કરે, માહોલ ના ડોળાવાય ને.
દર વખતે છે ને માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતો નથી માહોલ.
ના ના
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ, આપણે પીઆઈ સાહેબ, આ જો
આ સાહેબ બીજું જો
તમે ખોફ નહીં જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, એ મેં મૂક્યું ને, કહું ને, મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો
હું તને ના ખુલાસો કરાય.
તો નામ નામ
કરો.
કેમ મૂકેલો?
જો સાહેબ, એમના પર આક્ષેપ કરેલો છે તમે,
ખુલાસો નહીં કરવાનો હોય તો
દોડીને આવી જવાનું,
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો?
એમના પર આક્ષેપ કરેલો છે તમે,
હે?
આવી રીતના દોડીને આવી જવાનું.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને રોકવા.
તમે હુમલો કરવા માટે આવ્યા
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
અમે
આ તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાત કરો છો,
તમને દર વખત
અમે અમારા કામ માટે આવ્યા
સોશિયલ મીડિયામાં નાખો છો.
તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમારા કાર્યકર્તાઓ સાથે છે. અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
તમને ટોળામાં નહીં, તમે જાહેર
જાહેર
અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
આમંત્રણ આપ્યું છે.
આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર
ના, તમને ટેવ પડી ગઈ.
મુખ્ય
વસાવા દેખાય છે.
કઈ નહીં, નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
ખોટો અન્યાય કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવો મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ ને, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તપાસ માંગો ને તમે, તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ થશે.
તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે અરે, મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું,
એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન ઉડાવી
સાહેબ તમે રોકો નહીં, પીઆઈ સાહેબ તમે રોકો નહીં,
હા, પડશે પડશે, 4
દેવું.
એમને બોલવા દો.
તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ વિસ્તાર છે મારો,
ચૈતરભાઈ, અમે બી બધા આગેવાન છે, બધાએ કામ
હા, તમારે સમજવું જોઈએ.
મારો વિસ્તાર છે.
કરવાનું, બધાએ આગેવાન.
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
હા, હું
ના ના ચૈતરભાઈ, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું, એક મિનિટ.
અમે બી લોકપ્રતિનિધિ જ છે.
હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
તમારી જવાબદારી
અમે બી 3 વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા, ધારાસભ્ય.
આવીને મારી ફાઇલ અહીંયા મૂકી
મામા સેવા સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ શિક્ષકો નથી.
હા, બને છે.
તે સેવા કહેવાય, એને કઈ સેવા કહેવાય?
એમને કેવું, એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
આ નલ સે જલમાં હવે આપણા ડેડિયાપાડામાં હવા નહીં આવતી.
એમની સાંસદની ઊભા રહો, બંધ કરો.
અહીં લો ને ડેડિયાપાડામાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
તો જગ્યા કેમ ના આપી
ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
હું આખા દિવસ દરમિયાન મારા કાર્યાલય
હમ
પર હતો અને બપોરે જમીન સર્કિટ હાઉસ એટલે 4:30 વાગે મારા ઓફિસના છોકરાએ મને બતાવ્યું કે મનસુખભાઈની પોતાની આઈડીમાં તમારા નામ જો પોસ્ટ મૂકેલી છે.
હમ
એટલે પોસ્ટ મેં વાંચી અને પોસ્ટ વાંચો ને થોડીક અડધો કલાક થાય એટલે મનસુખભાઈ પોતે અહીંયા તાલુકા કક્ષાએ આવી ગયેલા. તાલુકા પંચાયતમાં ટીડીઓની કચેરી હાજર હતા.
હમ
હું પણ મારા 6 મહિનાથી યોજનાકીય કામો બંધ છે, મારે પણ પીવાના પાણીના, મનરેગાના બધા કામો ચાલુ કરવાના, હું પણ ત્યાં ગયો.
હમ
મારી ફાઇલ પણ ત્યાં ટીડીઓ, ડેપ્યુટી ટીડીઓને આપી છે, મારા બજેટની ફાઇલ પણ આપી છે. અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે, નામજોગ છે તો ખુલાસો આપો.
હમ
તમારા પીઆઈ પંડ્યા, પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા.
હમ
આ ખુલાસો આપણે માંગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો દુરુપયોગ કરવા માંગે છે.
હમ
આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારી. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ.
હમ
આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલદિલથી કરવા માંગીએ છીએ, તો અમને કોઈ વાંધો નથી, અમે ખીલદિલવાળા માણસ.
हम्म
પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોંકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છીએ. અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે.
हम्म
કાયદોની વ્યવસ્થા ખોળવાય, કોઈ પણ શાંતિનો માહોલ ઢોળવાય, સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે.
आचारसंहिता पण
હા, અને અમે કોઓપરેટમાં માનીએ છીએ. અત્યારે હમણાં બી એમને મળીને એ જ વાત કરી છે. એટલે આના પર તમે ધ્યાન આપજો, ગંભીરતાથી લેજો. અમારા ઘણા કાર્યકરો છે, ચાહકો છે, આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે. એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખભાઈની રહેશે. અમે બને ત્યાં સુધી બધાને કોઓપરેટ કરવાનો પ્રયાસ કરીએ છીએ. હમણાં બી જેટલા લોકોના ફોન આવ્યા, મેં કીધું કંઈ એવી ઘટના નથી ઘટી, પણ પછી એ લોકો એવી જ રીતના અમારી સાથે વર્તન કરશે તો અમે બી ખુલ્લા છે, મેદાનમાં છે, જોવાઈ જશે પછી.
तो हमारी सिर्फ आपसे इतनी रिक्वेस्ट है, लॉ एंड ऑर्डर आप प्रॉपर मेंटेन करेंगे। अर्जी के ऊपर जो तपास है वो हमारा काम है, हमारे पास छोड़ दीजिए।
બિલકુલ
हम इसका पूरा कानूनी तौर से जो कार्रवाई होगी वो हम करेंगे।
બિલકુલ
बट ये कहीं भी लॉ एंड ऑर्डर उसको फिर हम स्ट्रिक्टली हैंडल करेंगे, चाहे वो आपकी तरफ से हो चाहे वो अपोजिट पार्टी।
बिल्कुल बिल्कुल, कोई बात नहीं।
तो इसमें हम आपका भी सहयोग चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे कि आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो। उधर से होता है तो हमें जान करिए, आप हमारे पास आइए, हम डील करेंगे उसको जैसे भी।
बिल्कुल, हम आपको पूरा कोऑपरेट करेंगे, लेकिन वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह सह के नहीं चलेंगे, फिर हम भी खुले में आ जाएंगे।
आप हमारे पास आइए, आप हमारे पास आइए, हम
साहब, सरकार उनकी है, वो सरकार आपको जोर लगाकर वो कायदे को भूल जाते हैं वो लोग। सही बात। अभी तक जितनी घटना बनी है डेडियापाड़ा में साहब, ये कायदे को साइड पे रख के बात किया वो लोगों ने बस।
आप मेरी बात समझिए, आप मेरी बात समझिए, मेरी बात समझिए। कायदे का इम्प्लीमेंटेशन हमारा काम है।
हाँ जी।
आपका अगर कोई भी इशू है आप हमारे पास लाइए, हम उसको डील करेंगे।
તમે ડાયરેક્ટ કાયદો હાથમાં નહીં લો,
હા, એટલે
आपको कोई हाथ में नहीं लेगा।
કોઈ પણ ઇસ્યુ થાય તો તમે પોલીસને જાણ કરો એમ તમે.
સાહેબ, એ બાબત
ચૌધરી સાહેબ, આ લોકોને ટેવ પડેલી છે અધિકારીઓને આગળ રાખીને આગેવાનો પર ખોટા કેસ કરવાની.
હા,
ખોટા કેસ કરે,
આ વખતે કેસ કરશે કે દુનિયા કરશે, અમે કોઈને બીવાના નથી, કેમ કે અમે સાચા છે.
નહીં,
દર
અવારનવાર આ ઘટના બની છે,
જો પણ કાયદા
વખતે દબાવવાની વાત કર. અમે સાંભળો, અમે પણ પોતે બેઠેલું છે, બરાબર? ધારાસભ્ય હોવાના નાતે તમારા સિસ્ટમે શું કોઓપરેટ કર્યું છે ને મને ખબર છે, બરાબર છે?
અમે એટલા માટે છે, તમે સીધો અમને જાણ કરો.
એટલે તમને પણ કેમ છું, એસપી સાહેબ બેઠા છે, કોઓપરેટ તમે જેટલું કરશો અમે એટલા કોઓપરેટ કરીશું, પણ તમારી સિસ્ટમ પછી દબાવમાં આવીને કરશો અમે બી
અમે હા
એ વ્યાજબી નથી એમ.
એ વ્યાજબી નથી. અમે બી પછી અમે એ રીતના વર્તાવ કરીશું. તમે જેટલો કોઓપરેટ કરશો અમારો કોઓપરેટ એટલો મળશે, પણ તમે આમ એક સાઈડ ડિસિઝન લેશો તો અમે બી પછી ખુલ્લા મેદાનમાં છે.
નહીં, અમે કાયદા મુજબ જ લેતા હોઈએ.
તમારે પછી હા, અમે બેઠેલું છે
એવું નહીં ચૌધરી સાહેબ, ભૂતકાળમાં ઘટના એવી બની છે, પીએસઆઈ અહીંથી જઈને ત્યાં ફરિયાદ લે છે, એવી બી ઘટના બની છે. અહીંયા પૂર્વ આવી ગયા છે સાહેબ, એ પણ ખબર હશે.
નિષ્ઠાથી. ભૂતકાળમાં અમારી સાથે ઉપરના લોકોના દબાણથી ખોટા કેસો થયા છે. આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી, પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણમાં આવીશું, પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું, એ ચોખ્ખી વાત છે. હવે અમે નથી સહન કરવાના, બહુ સહન કર્યું છે.
જો ચૈતરભાઈ, કાયદો કોઈ પણ હાથમાં લે, કોઈ પણ પક્ષનો હોય, બરોબર છે, તો સ્વાભાવિક તટસ્થ જ કામ કરશે ચૈતરભાઈ, બરોબર?
પોલીસ વિભાગ અત્યાર સુધી તમને મારો અનુભવ કેમ છું? હા, બસ તટસ્થથી
હા, તટસ્થ કામ કરશે.
તટસ્થ, અમે તટસ્થ નહીં માનીએ છીએ.
અમને અમને અમે તમને રજૂઆત કરવા આવીશું, એસપી સાહેબને કહીશું કે આ ખોટું થયું છે, તમે જો નહીં ઇમ્પ્લિમેન્ટેશન કરશો તો અમે ખુલ્લા આવી જઈશું.
કે તમને એવું લાગે છે તો અમારું ધ્યાન કરો અમારા. હા હા,
અમને કોઈ
અમારી સામે પણ કોર્ટ છે, ઉપલા અધિકારી પણ છે, એસપી સાહેબ પણ છે, આઈજી સાહેબ પણ છે, ડીજી સાહેબ પણ છે.
હા, ભૂતકાળમાં બનાવમાં કોઈ માણસને માર નથી માર્યો, કોઈ દવાખાને તો બી 3 મહિના અમારા ઘરના જેલ બેઠી છે, ખોટા એફિડેવિટો, ખોટી રજૂઆતોના
બરોબર.
6 મહિના હું પોતે બહાર રહ્યો છું ભૂતકાળમાં.
લીધે. હા, એટલે અમને ખબર છે શું થાય છે તે.
देखिए, जो हुआ है जो नहीं हुआ है उसकी बात हम बाद में करेंगे। आज आपकी अर्जी की बात है, उस पर हमने क्लियर कट आपको बताया है।
હા,
हम।
સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈએ પોતાની આઈડી ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ પર મારા નામ જો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે અને પોતે ઉશ્કેરણીજનક પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત ડેડિયાપાડા પહોંચો, હું ત્યાં નીકળી ગયો છું. પોતે અહીંયા આવીને ડેડિયાપાડામાં માહોલ ગરમ કર્યો છે, ઉશ્કેર્યો છે માહોલને, બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને અને ડેડિયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને. અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોળવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે, અમારા કાર્યકરો છે, અમે બધા શાંતિ, બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ કરું છું. પણ જે રીતે વહીવટી તંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઊભા કર્યા છે એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઊભા કરવાની કોશિશ કરશે અને અમને પરેશાન કરવાની કોશિશ કરશે તો આ વખતે સમગ્ર ગુજરાતના લોકો એક થયા છે. આવનાર દિવસોમાં ખોટા કેસો ઊભા થશે તે દિવસે આજ પોલીસ સ્ટેશનમાં લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો ઉપસ્થિત થશે, એની જવાબદારી પણ મનસુખભાઈની રહેશે. અમે શાંતિ ઈચ્છીએ છીએ. કાલે ઉઠીને પણ મનસુખભાઈ કહેશે કે ચૈતરભાઈ આવો આપણે બેસીએ, તો અમે 5 આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે. પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય, એમનો ખોફ જમાવવાની કે રોબ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઈ પર ઊભા છે. આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે, તો અમે ઉતરવા પર તૈયાર છીએ. છતાંય આજે આપના માધ્યમથી કહેવા માંગુ છું, જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું. ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ પુનરાવર્તન થશે તો આવનાર દિવસો ડેડિયાપાડામાં સંઘર્ષ ઊભો થશે. એટલે આપના માધ્યમથી મારા કાર્યકરો, મારા ચાહકો બધાને હું વિનંતી કરું છું કે બધા શાંતિપૂર્ણ માહોલમાં પોતપોતાના ઘરે જઈને શાંતિથી આરામ કરો. જે પણ કંઈ થશે એ ન્યાયિક રીતે આપણે વિચારીએ છીએ. આપણે સંવિધાનમાં માનવાવાળા લોકો છે. આજે તાલુકા વિકાસ અધિકારીને એક ધારાસભ્ય તરીકે 6 મહિનાના કામો નથી થયા, બધું બારોબાર એજન્સીઓ સાથે એમણે આયોજન કર્યું. 6-6, 7-7% મનરેગામાં લઈ લીધા, નલ સે જલમાં લીધા, બધી યોજનાઓ કરોડો રૂપિયા આદિ આદર્શ ગ્રામના 68 કરોડ રૂપિયા વાપરી કાઢ્યા, વિકાસશીલ તાલુકાના 3 કરોડ 90 લાખ રૂપિયા વાપરી કાઢ્યા, નાણાં પંચના વાપરી કાઢ્યા. તો કેમ તમે એજન્સીઓને અહીંયા લાવીને અમારા ગરીબોના પૈસા વાપરવા બેઠા છો? એટલા માટે જ કામ કરાવવા માટે અમારી સૂચના હતી અને આ લોકોએ ખોટી ફરિયાદમાં ઊભા કરવાની કોશિશ કરશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારમાં ઊભું થશે. અને અમે હવે સત્યની લડાઈ પર છે, અમે ક્યારે દબાવવાના નથી, સંવિધાનને લઈને ચાલીએ છીએ. એટલે આપના માધ્યમથી વહીવટી તંત્ર પર પણ અપેક્ષા રાખીએ છીએ કે આમાં ન્યાયિક તપાસ થાય, નિષ્ઠાથી તપાસ થાય. એકતરફી તપાસ થશે ને ખોટી કાર્યવાહી કે ખોટા કેસો ઉપજાવવામાં આવશે, આવનાર દિવસોમાં અમે હજારોની સંખ્યામાં રોડ પર ઉતરીશું અને બધાનો સામનો કરીશું. ધન્યવાદ. જય આદિવાસી.